ગઈકાલે રાજકોટ મહાનગરપાલિકાના સીડીપીઓ દ્વારા શાળા નંબર અઠ્યોતેર ની અંદર રેડ કરતા ત્યાંના સંચાલિકા છત્રીસ પોટલા ભરી અને પૌષ્ટિક આહાર, જે ભાજપ એને પૌષ્ટિક આહાર કે એ બહાર વેચો, બારોબાર સગે વગે કરવા જઈ રહ્યા છે. આને આ કૌભાંડ આ એકલો ખાલી એક વોર્ડનું નથી, આ વોર્ડ નંબર છ છે, આવું આખા રાજકોટમાં ચાલે છે, રાજકોટ જિલ્લામાં ચાલે છે, ગુજરાત રાજ્યમાં ચાલે. સરકાર હંમેશા ક્યાંય ધ્યાન આપતી નથી, ફક્ત ને ફક્ત એના મળતિયાઓ સાથે સેટિંગ કરી એના કેમ પૈસા મળે એની સિવાય કૌભાંડ કરવા સિવાય કશું કરતી નથી. આ વોર્ડ નંબર છ ના ભાજપના પ્રમુખ છે, આ જે બેન છે વોર્ડ નંબર છ ના ભાજપના પ્રમુખ છે, એ મહામંત્રી પોતે કબૂલ અમારા પ્રમુખ છે. અને જો એના પ્રમુખ હોય અને પ્રમુખ આવું કૌભાંડ કરતા હોય એ શરમજનક બાબત છે અને ભાજપ માટે પણ લાંછનરૂપ છે. ઓલરેડી સરકાર હલકી ગુણવત્તા વાળું તો આપે છે જમવાનું, કારણ કે નાના અને પછાત ને ગરીબ માણસોના વિસ્તારમાં તમારે બહેનો હોય, આ બહેનોને અને એના બાળકોને જે પૌષ્ટિક આહાર મળવો જોઈએ પૌષ્ટિક આહાર પૂરતો મળતો નથી, પૂરતી ગુણવત્તા વાળો મળતો નથી, વારંવાર ગુણવત્તાની ચેક કરતા પણ નથી મળ્યું. એટલા માટે અમે એક એ જે કોંગ્રેસના રાજકોટના નગરસેવક તરીકે હું રાજકોટના કમિશનરને અને કલેક્ટરને બંનેને પત્ર લખવાનો છું. એટલે રાજકોટ જિલ્લાની જે સુધારો કરવો એ જિલ્લા માટે હું કલેક્ટરને પત્ર લખવાનો છું અને રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર આની ઊંડી તપાસ થાય, મોટી ગેરરીતિઓ આમાં બહાર આવશે અને ભાજપના મોટા નેતાઓ આમાં અંદર બહાર હાથ આવશે એવી મારી પૂરેપૂરી દહેશત છે.
જી, તમારું નામ?
ખમા બજાલા.
તમે આ આંગણવાડીમાં શું ફરજ બજાવો છો?
હેલ્પર છું.
તમારું આંગણવાડીનું જે કહેવાય અન્નપૂર્ણાના જે છોકરાઓને ખાવાનો જે માલ હતો તે બહાર જતો હતો એવી વાત આવી છે સામે.
એ બને જ નહીં સાહેબ, અમાર માલ એ બાર ને પિસ્તાલીસ અહીં ઉતરો છે, છત્રીસ બાચકા ઉતરો છે અને અત્યારે આ પડ્યો. અમે દઈ દીધો હોય તો કઈ થોડો અમારા આંગણવાડી પાછો આવે.
શું માલ શું હતો અંદર એમાં?
બાલ શક્તિ, પૂર્ણા શક્તિ, માતૃશક્તિ.
અને કેટલા કેટલા ક્યાં ક્યાંથી માલ આવતો હતો?
અમારા આવે છે ત્યાંથી જ,
ક્યાં દરરોજ આવે છે કે કઈ રીતે આવે છે?
દર મહિને આવે.
દર મહિને કેટલો માલ આવે છે?
ચાલીસ બાચકા.
અને પકડ્યો છે સીડીએસઓ એમ કહે છે કે માલ પકડ્યો છે રામબન પાસેથી.
એ વસ્તુની કોઈ મને ખબર નથી સાહેબ.
તો તમારે દર મહિને કેટલો માલ આવતો અહીંયા?
ચાલીસ બાચકા કહું તો શું.
અને અત્યારે કેટલા બાચકા છે?
આ ઓછો થઈ ગયો, છત્રીસ બાચકા.
કેમ ચાર બાચકા કેમ આ વખતે ઓછા થયા?
હવે અમે એને પૂછ્યું પણ એ હવે ઉપરથી એ ઓછો આવે એનું કાંઈ નહીં, અમારું કાંઈ ન ઓલું કરવું જોઈએ.
તમને કીધું તો આ વખતે ઓછો માલ આવવાનો છે એવું કંઈ?
હવે એ તો અમારા વર્કરને ખબર હોય સાહેબ.
વર્કર કોણ છે અહીંયા?
રજા ઉપર છે નજમાબેન પઠાણ.
આ આંગણવાડીનું સંચાલન કોણ કરે છે?
નજમાબેન પઠાણ.
એ નથી આવતા હવે
રજા ઉપર છે.
કેટલા દિવસથી?
એના બાજુમાં એના સગામાં કોકને ડિલિવરી આવી છે, બે દિવસની રજા ઉપર છે.
આ માલ ક્યારે આવેલો હતો?
માલ કાલે આવ્યો બાર ને પિસ્તાલીસે.
કાલ કેટલા વાગે? છત્રીસ બાચકા જ આવ્યા.
છત્રીસ બાચકા આવ્યા.
તો પકડીએ એ બાચકા ક્યાંના છે?
હે,
જે પૈકડા બાચકા એ ક્યાંના છે? રામબનમાંથી ઉતાર્યા હતા એ બાચકા.
એ વસ્તુની ખબર જ નથી ભાઈ. એ તો તમને હું કઉ છું કે અમે ઉતારીને ગયા હતા ને આ પડ્યો તમારી નજર સામે.